જિંદગીમાં કોઈ દી જુઠ્ઠું બોલવાનું નહીં, સાચું જ બોલવાનું, ભલે પછી ગમે એવી મુસીબતમાં આપણે ફસાઈએ. તો આ નાટક આપણને જિંદગીમાં સાચું બોલવાનું એક સત્ય હકીકત સાથેનું નાટક અહીં રજૂ કરી રહ્યા છે બાળકો, અને એ આપણને એક શીખ આપે છે, એ આપણે જોઈએ શું શીખ આપે છે. તો નાટક.
ચાલો આપણે જુનાગઢ યાત્રા કરવા જઈએ.
ડાયરેક્ટ જુનાગઢ.
આપણે અવાજ બિલકુલ બંધ રાખીશું તો નાટકની મજા આવશે.
હવે રાત પડી ગઈ છે, આપણે અહીંયા રાત રોકાઈ જઈએ.
એ
હવે સવાર પડી ગઈ છે, પોતપોતાનો સામાન લઈને નીકળો.
હે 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 હે
હા, મારી પાસે ચાલીસ સોનાના સિક્કા છે. ચાલ મારા છોકરો કહે છે મારી પાસે ચાલીસ સોનાના સિક્કા. શું તારી પાસે ચાલીસ સોનાના સિક્કા છે? હા, મારી પાસે ચાલીસ સોનાના. ક્યાં છે બતાવો. આ રહ્યો, જુઓ. આ સિક્કા સંતાડવાનો ઉપાય કોને બતાવ્યો? મારી માએ. તે આ સિક્કાની ખબર અમને કેમ આપી? મારી માએ કહ્યું છે કે જૂઠું બોલવાથી પાપ લાગે છે, તે માટે હંમેશા સાચું બોલવું. આ નાનો બાળક છે તોય તેની માનું કયું માને છે અને ખોટું બોલતો નથી. આપણે મોટા થઈને ઈશ્વરના બતાવેલા નેક રસ્તા પર નથી ચાલતા અને લૂંટફાટ કરતા રહીએ છીએ. આમનો લૂંટેલો માલ પાછો આપી દો.
બે મિનિટમાં નાટક પૂરું.
અમે આજથી પ્રતિજ્ઞા લઈએ છીએ, જુઠ્ઠું બોલીશું નહીં, લૂંટફાટ કરશું નહીં, ઈશ્વરના બતાવેલા નેક રસ્તા પર ચાલીશું, હંમેશા સાચું બોલીશું.
ખૂબ.